જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે ફરીથી તમારી આગળ સરસ મજાનો વ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજનો વ્લોગ એવો છે કે આપણે બે બે પફ આપવામાં આવશે અને ટાઈમ નોંધવામાં આવશે. જે સૌથી ઓછા ટાઈમમાં બે પફ ખાઈ જાય એને આપણે વિજેતા બનાવવામાં આવશે અને ઇનામ આપવામાં આવશે. તો વ્લોગમાં બન્યા રહેજો, જોવાની ખૂબ મજા આવશે. કોણ જીતે કોણ નહીં જીતતું.
લે ચીઠીઓ ઉલાળો ભાઈ.
આવો નંબરની ચીઠી ઉલાડજો.
લ્યો તાણ.
લીલાજી છે નંબર?
એટલે લોચો માર્યો. હું તો હવે છેલ્લે નંબર હું.
એક નંબરથી બોલવાનું ચાલુ કરો.
એક નંબર.
2 નંબર.
3 નંબર.
4 નંબર.
5 નંબર.
છેલ્લો છઠ્ઠો.
તો મળીએ મિત્રો પહેલા રાઉન્ડમાં.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આવી જાય લીલાજી કેમેરામેન. રેડી?
રેડી.
તો મારી વાત સાંભળો, ટાઈમ ચાલુ થાય ને પછી જ આ પફનું પેકિંગ ખોલવાનું, આ સોસનું પાઉચ તોડવાનું, એ બધું ટાઈમિંગમાં આવશે, બરાબર?
હા, કશો કશો વાંધો નહીં.
રેડી ને?
જેટલી ઘડા બે પપ ખાઈ ના રહો ને તાર સુધીનો ટાઈમ નોંધા.
હા.
લેડો
સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ,
10 સેકન્ડ.
વાહ લીલાજી વાહ. 20 સેકન્ડ. ગરમ હે ને એટલે નહીં વધારે ખબર, બહુ ગરમ.
હવે પપ તો ઠંડા ડચુર જ ભાઈ, ગરમ હોય તો જ ખાવા મજા આવે.
ગરમ એ ભાઈ ચોટી જાય યાર ઉતા.
જલ્દી લીલાજી, 40 સેકન્ડ થવા આયા.
40 સેકન્ડ. વાહ ભાઈ વાહ. 50 સેકન્ડ. 50 પૂરી.
Come on
Come on boss. એ 1 મિનિટ પૂરી.
મોઢામાં પાણી આવી જાય લીલોજી ખાઈ પણ.
ભાઈ આ પફ જ અલગ છે, પણ બધા પફ અલગ આવે ને આ પફ અલગ.
એટલે જે બાજુ જોતા નહીં. લેડો લીલાજી, ખટક કરો.
લીલાજીને ખાવા મળે પણ ખાતા નહીં, મોઢામાં પાણી આવે, ખાવાનો જીવ થાય. હા,
ખાવાનું છે, ચિંતા ના કરો, તમારો નંબર આવશે. એ 1.5 મિનિટ થવા આવી છે.
4:25.
4:25 નોંધી દો.
તો લીલાજી 4 મિનિટ ને 25 સેકન્ડમાં બે પફ ખાઈ ગયા હી. તો મળીએ હવે બીજા રાઉન્ડમાં. તો બીજા રાઉન્ડમાં આવી ગયા હી ભોલુભાઈ. રેડી?
હા, રેડી.
ઉભા રહો હો, સ્ટાર્ટ કરીએ એટલે.
એ
સ્ટાર્ટ.
હા ભાઈ, વાહ વાહ.
વાહ ભોલાજી વાહ,
અરે જીતવા નહીં દે એવું લાગે.
વાત સાચી છે.
20 સેકન્ડ બોલું ભાઈ.
હા હા, વાંધો નહીં.
20 સેકન્ડમાં
30 સેકન્ડ સુધી તો પડે કે તોડશી યાર.
30 તો સાચી થઈ ગયું.
28.
30 સેકન્ડ થયા પણ હજુ સુધી મોઢામાં પફ મેલ્યો નહીં.
જોઈએ પટાવે કેટલા ટાઈમમાં પટાવે. ઓહો, 40 સેકન્ડ.
એ હે 40 સેકન્ડ.
વાહ ભાઈ વાહ.
બોલો, કોઈ જીતવા નહીં દે એવું લાગે.
બોલું ભાઈ, બે માં પટાવો તાણ.
મોઢું બળાશે, મોઢું બળાશે.
ખાતર ખાઈ ગયા પણ ગરમ લાય હશે.
એટલે જ લીલાજીની વાર થઈ ગયા.
કા ઠંડુ હોય તો આલા છોડી, આલા ના છોડી, આલા ખાઈ દઈ તાડા.
તાણી એકમાં ડાયરેક્ટ આમ કરી મૂકી દે. 1 મિનિટ પૂરી થઈ ગયો ભાઈ.
બોલું ભાઈ નો ટાઈમ નોંધજે ને, એનાથી ઓછા વધારેમાં જાય ને એને આપણે પેલું આઉટ કરી દેવું, કારણ કે ટાઈમ વધલો થાય આપણા.
બરોબર.
હા બરોબર.
બોલું ભાઈ જલ્દી, જીતમાં હજુ 1:20,
1:20 21.
1:25, શાંતિ શાંતિ, હજુ ટાઈમ જ છે તમારા પાસે.
ઘણો ટાઈમ છે, ઘણો.
બે અઢી પટાઈ દો. 1:33, 1:35. વાહ ભાઈ વાહ.
એ હે વાહ ભાઈ
શું થાય છે? તાવડે ચોટી ગયું મારું છું.
ભાઈ, આ તો ગરમ આવે એટલે ચોટી જ જાય ને તાણી.
વાખમાં વાહુ નીકળી ગયો એ ખાતા ખાતા.
અરે જો હાલ
હા હા,
1:58.
1:58.
વાહ ભાઈ વાહ, 2 મિનિટ પૂરી ના થવા દીધી,
1 મિનિટ ને 58 સેકન્ડમાં બે પફ અને બધું કમ્પ્લીટ ખાઈ ગયા.
બધું કમ્પ્લીટ કરી દીધું. તો હવે મિત્રો કોઈને 2 મિનિટે આપવામાં આવશે નહીં. 2 મિનિટ ઉપર નીકળ્યું એટલે આપણે સ્વેચ્છાએ આઉટ આલી દેવું, કારણ કે ખોટો ટાઈમ થાય વ્લોગમાં. અને ભોલુભાઈ થી ઉપર જે જાય એને આપણે આઉટ આપી દેવું. બરાબર? મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો ત્રીજા નંબરમાં આવી ગયા પોપટલાલ. રેડી?
હા, રેડી.
હવે જોઈએ આ કેટલી મિનિટો કરી.
સ્ટાર્ટ.
બે ઉપર નીકળશે એટલે ઘેર જાય.
1.5 મિનિટની અંદર ખાઈ જો.
વાહ ભાઈ વાહ, પોપટલાલ નવી રીત લાયા, પણ હવે જોઈએ શું થાય.
ગમે એવી રીત લાવી પણ મેળ આવ્યો હશો નહીં.
જે વચ્ચે લોચા.
30 સેકન્ડ,
45 સેકન્ડ બળાયો.
55 સેકન્ડ
1 મિનિટ પૂરી.
પડશે.
તો પફ બહુ ગરમ હી એટલે ખાવામાં તકલીફ પડે હ.
તાજા તાજા લાયા છે આપણે બનાવરાઈને.
વાહ ભાઈ વાહ. 1:20. પોપટલાલ પહોંચ્યા જ છે હો ભાઈ. 1:35.
એ પોપલા જીતી જા, જલ્દી જલ્દી ફટાફટ.
બાકી આટલી સ્પીડ ઇવન થી થાવી.
ગરમ હઈ યાર. હું
1:40. વાહ ભાઈ વાહ, ઠેઠ પહોંચી. 1:45. વાહ પોપટલાલ વાહ, જીતે એમ છો.
જલ્દી મોઢા મેલ દ્યો.
વાત સાચી, પણ હજુ ગરમ બહુ.
1:50. હા પોપટલાલ વાહ, તમારી સ્પીડ
છેલ્લેથી
આઈ ગયા.
સ્ટોપ. 2 મિનિટ થઈ ગઈ.
હટી ગયું. ભોલુભાઈ થી આગળ નીકળી ગયા એટલે એમના જોડે ઇનામ આપવાનો કોઈ ચાન્સ નતો, એટલે હાર.
પ્રેમથી હાર આપી દીધી.
બધા સાથે આવું જ થા.
આટલું જ બાકી રહ્યું મિત્રો. જો
આપણે તો ખાવું પડે યાર.
કોશિશ તો ઘણી કરી પણ ગરમ બહુ હતું.
ગરમ હતા, ગરમ.
કોશિશ કરને વાલો કે કભી હાર નહીં હોય. તો ચોથા નંબરમાં આવી ગયો સહદેવ. રેડી?
હવ રેડી.
કાઢા પેલા ઉતાર કાઢા કો.
સ્ટાર્ટ.
તાળીયા ચડ્યો મુહૂર્તમાં.
જીતવાનો તો ખરા યાર. શું કેવું સદી?
જીતે જીતે બોલું ભાઈ ને કોઈ દર જીતવા દીધા જીતશું.
અમે હોય એટલી ઘડી તમારો ચાન્સ તો ના જ આપવા દઈએ.
જીતો નહીં તો કોઈ નહીં, પણ ખાવા વાળી તો કરો, ખાવા તો મળે ને.
ખાવામાં તો આપણે વાત સાચી છે, પણ જીતવું તો પડે ને યાર. પૈસા કોને વાલા ના હોય?
પૈસા બધાને વાલા જોઈએ તારે.
જીતે તો 200 આવીને ખાવા હંગત.
તાણી
સૌથી વધારે હું ભૂલ્યો ને ભૂખડ હતા જણા જીતી ગયેલા હતા, પૈસા તમે લઈ ગયા.
વાત સાચી.
બહાર તમને દાબેલી મળ્યા હતા હો યાર હમણાં.
અલ્યા એ તો એક વખત
પકોડીમાં હરાયા હતા ખબર ને?
એ તો આ પોપટલાલ એવું કર્યું ભાઈ.
દાબેલીમાં પણ એકે દાબેલી હાથમાં નથી આવી.
એ તો એવી રીતના ઓમ હમ હમ ફેસ ટુ ફેસ આવી તો ખાવા.
હા હા
ખાવામાં મેં ના પહોંચી શકીએ પણ બીજામાં તો પહોંચીએ ને.
આ તો બીજા તમે જીત્યા એટલે જ કહું કે તમે અમારે જેટલું ઇનામ નહીં લીધેલું એમ.
એ તો તારી પાસે તમારું ખાવાનું ખાવાનું રાખશે પછી તમે ના પહોંચો.
એક મિનિટ
સંભળાય હો,
ભાઈ
હાય હાય, એકમાં હજી અડધો પપ ખાધો.
ગરમ હોય યાર.
આય જ્યા.
ખરે ખબર પડી. ઓમ હું કહેતા હતા કે હું 1 મિનિટમાં 2 પપ ખાઈ.
હા ખો ખબર પડે ખો.
ના ભાઈ આપણે નહીં કીધું,
એટલે હવે જેઠાલાલ કહેતા હતા.
જેઠાલાલ તો હજુ બાચી ભાઈ આવશી.
એ તો ખરે ખબરી.
હા મેન કિંગ બે બાકી પાછળ. 5-6.
કો તો બા જીતી, કો તો હું જીતું. જો ખાલી બોલ્યા ને પાણી પાવું એટલે પાવું.
હા 5-6 બાકી બે જણા.
વાતો ભૂલો.
ભૂલો ભૂલો વાતો ભૂલો.
હા, ખાલી જોતા રહો.
જેઠાલાલ બા કદાચ જીતી શકી પણ તમારું તો.
કશો વાંધો નહીં, બે જણા ચાલુ વ્લોગમાં બોલો ને,
હા,
હા મિત્રો, જો જેઠાલાલ હારે ને તો જેઠાલાલ ઉપર
કશો વાંધો નહીં.
બા પાણી પાવી કો તો હું પાણી પાવું, બે માંથી ગમે તે એક જણો તો ભૂલ્યાને પાણી પાવે.
કમેન્ટો મારજો. બા કદાચ પાઈ શકશે પણ જેઠાલાલ નું નક્કી
એટલે બે જણા ભેળા થઈને પાણી પાઓ, હું પી લે, ચિંતા ના કરો ભાઈ.
ના, એમ પાણી નહીં, એવું પાણી નહીં, હરાવાનું પાણી.
તાણી.
પાણી પાવ, બે ભેળા થઈને પાઓ.
કેટલો ટાઈમ થયો?
જ્યાં
જ્યાં તો કહીએ બોલી જો તમે.
જતા રે લે 2 મિનિટ પૂરી.
જ્યાં 2 મિનિટમાં એક પફે પૂરો ખાધો નહીં સહદેવે, એટલે એમને સસ્યાએ હાર.
હા
હા હું જીતતા જ.
તો મિત્રો આ તો આપણે જીતી જોત, પણ મારી તબિયત વીક હતી.
હા હા, ગરમ
મિત્રો આ બધા બોના હી વીક ને બીક કશું નહીં, જીતી ના આયા કી એટલે શું કરવાનું?
પફ ગરમ છે મિત્રો, એટલા બોન
તો મિત્રો પાંચમા નંબરમાં આયા હે જેઠાલાલ. રેડી?
રેડી.
જીતો તાલે ને કા ચશ્મા પહેરેલા કોઈ કોમમાં આવશે નહીં.
નહીં.
હાલ ચશ્મા ઉતારથી જુઓ ખાલી.
સ્ટાર્ટ.
એમ તો કોઈ જેઠાલાલ પાછા પડે એવા નહીં પાછા.
એવું
હા, 1.5 મિનિટમાં પટાઈ દે.
આજ હારા હારા પાછા પડે.
જેઠાલાલ પડે એટલે પટ્યું.
ચાલુ બ્લોગમાં બોલે આ બે જણા.
અમે તો ભાઈ પૂરું કરશે ભાઈ.
ના મિત્રો, જો આ જેઠાલાલ ના પટાય તો તમે કહી દેજો કે ભાઈ જેઠાલાલ ફેંકી.
અને જેઠાલાલે ટેકનિક કરી.
વાહ જેઠાલાલ જલ્દી 25
એ
તમે આવું કરી
સેકન્ડ.
સેકન્ડ, જલ્દી ઉઠાવો.
હમણાં હાલ સ્ટોપ થઈ જાય.
ઓરિજિનલ માલ આવો ને.
32 સેકન્ડ, જલ્દી જલ્દી જેઠાલાલ, એક મિનિટમાં પૂરું થઈ જશે યાર.
ઓહો, ચોટી ગયું.
ખબર જ જવાય પણ ગરમ લાગે છે.
ના જલ્દી, આ બીજું બીજું બીજું,
હમણાં ચશ્મા ઉતરતી જો ખાલી થોડી વાર રહી. 45 સેકન્ડ.
હાલત ઉતરશે અને ખબર પડશે રોતા.
જલ્દી યાર, જીતવાનું તમારે.
પેલા
આપણે બે જણા બોલ્યા, એક હાથે જીતવું પડે યાર.
ઓ ઓ, જલ્દી જલ્દી.
લીલાજી રોઈન ગયા.
અરે 52 સેકન્ડ.
ઓહો,
એ જેઠાલાલ, શું કર્યું યાર? એક મિનિટ લઈ ગયા તમે યાર.
હા
57. વાહ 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 વાહ.
હા ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એ 1 મિનિટ ને 2 સેકન્ડ.
હાય હાય, તો જીતેલા, તો જીતેલા ભાઈ.
જેઠાલાલ જલ્દી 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 ભાઈ. હા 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 હા,
હા હા
દબાવો દબાવો તમે ચાલ. જીતો. 114. વાહ જેઠાલાલ જલ્દી. હા, ભોલ્યા પાછો પાડવાનો આપણો.
હા, પાછો પાડો, મને પાછો પાડો.
120. એટલે ફોકા ફટાફટ કરો.
વાહ ભાઈ વાહ,
125, 125 થી
પચી પચી, હજી વધારે નહીં થઈ.
ખો ગરમ લાગતું તમે ચાલ ખા ખા કરો.
24 ઉતારી દે મુઠા, ખાલી જેઠા મુઠા મૂકી દે, મુઠા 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 મુઠા.
હા બરતા ખો જલ્દી. 134 જલ્દી. અરે જલ્દી જેઠાલાલ,
જીતી જાઓ જેઠાલાલ, જીતી જાઓ, જીતી જાઓ.
જીતમાં જીતમાં.
ખો ખો જલ્દી.
એ હે, ચાલી ચાલી.
140. અરે ફટાફટ યાર, સેકન્ડ જતો.
વાહ ભાઈ વાહ,
ધીમે ધીમે, શાંતિ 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 શાંતિ.
46 46 46, જલ્દી.
જલ્દી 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 જલ્દી, મુઠા મુઠા મૂકી, મુઠા મુઠા મૂકી. એ 50 50.
હા હા હા, જલ્દી જલ્દી, ફટાફટ. આ 153.
વાહ ભાઈ વાહ, રેકોર્ડ તોડ્યો. બોલ્યા તા
બોલ્યા ભૂકા
વાહ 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 વાહ.
એ પડ્યા.
કાઢ્યા,
જેઠાલાલ વાહ, બોલ્યા એના ઉપર ભાઈ ભરોસો થઈ ગયો પાક્કો.
બોલ્યા ભૂકા કાઢ્યા.
મિત્રો, આ બંને બોલ્યા હતા કે ભોલુભાઈ નો રેકોર્ડ તોડશું. જેઠાલાલ તો પડ્યા, હવે આ ઘંટાળની વારી, જોઈએ શું થાય.
તો છઠ્ઠા રાઉન્ડમાં આવી ગયા બા આપડે. તો પાણી પાવાનું હોય ને, હવે મને પાણી પાવું પડશે.
હા પાઈ દઉં. હા પાઈ દઈએ,
લેવડો તમે કરો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ઓહો, આ તો બધા કરતી અલગ જ કરશે.
એ હે, લે તારી મોહડી નાખ્યું યા તો રોટલા ને ઘોડે.
રાખું કે મૂકી દઉં?
મૂકી દો.
વાહ ભાઈ વાહ, 20 સેકન્ડ તો થઈ ગઈ.
જે કરવું એ કરો તમે તાર, પણ પૂરું કરો બધું.
20 સેકન્ડ થઈ ગઈ ને, વધો નહીં,
જલ્દી સ્પીડ કરજો. હા, પણ
ચિંતા ના કરો યાર.
જીતવાનું છે. હા, એ હે, વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, આવી સ્પીડ થાય એ જોજો ખાલી.
હજી તો 38 સેકન્ડમાં બધું પટી જાય. લે એ હે, બોલો હસા પણ બોલા, તને ખબર નહીં એ બાસ
રેકોર્ડ તૂટી જાય બોલો ભાઈ.
હમ ભાઈ, પપ ઠરી ગયા યાર.
ના નહીં ઠરે, ખોટું ના.
એવું કશું જ નહીં.
એ પેકિંગમાં લગી રે ઠરતા નહીં યાર.
ગરમ બોલા, અન્યાય નહીં ચાલતી લોકમાં, તને ખબર તો. હવે 54 સેકન્ડમાં પટાઈ દીધું.
વાહ વાહ કંટાળ વાહ. હવે જેઠાલાલ ના પાછા પાડો તાણ.
એ હે, વાહ ભાઈ વાહ.
હા,
1 મિનિટ. વાહ ભાઈ વાહ,
બાજુ વધારે ટાઈમ નહીં થયો, 1:10. વાહ ભાઈ વાહ, ખરા ખરા બા ખરા.
ભોલા જોઈ લે, બાને જોઈને
આ તો
જોયા જોયા, બાના જોયા.
કોક ઠીક બાને જો.
હું જોયા યાર, વખણેલી ખીચડી દાઢે ચોટી યાર. તમને અમે વખણતા હતા ને યાર.
એ હે, નાટક કર.
ઓહો.
ચાલુ કરી દીધું ભાઈ ઈવોને નખરા.
બસ જલ્દી શોર્ટમાં પટાવો. 1:30.
એ હા, 1:31.
1:31. વાહ ભાઈ વાહ.
વાહ.
આ એ બોલ્યા તા એ પડ્યા, મોની ગયા, બે બે મોની ગયા ભાઈ.
ખરેખર ભાઈ બોલ્યા એ પ્રમાણે પડ્યા.
તો આ બધું કમ્પ્લીટ કરી અને મળીએ થોડી જ વારમાં. તો મિત્રો, પહેલા તો બધાનો ટાઈમ જણાવી દઈએ. પહેલા નંબરે આ હતા લીલાજી, 4 મિનિટ ને 27 સેકન્ડમાં બે પફ પૂરા કર્યા હતા. બીજા નંબરે આ હતા ભોલુભાઈ, જેમને ટાઈમ લીધો તો 1 મિનિટ ને 58 સેકન્ડમાં બંને પફ પૂરા કરી દીધા હતા. ત્રીજા નંબરે હતા પોપટલાલજી, 2 મિનિટ ઉપર નીકળી ગયા હતા. ચોથા નંબરે હતા કે સહદેવ, એ 2 મિનિટ ઉપર નીકળી ગયા હતા. પાંચમા નંબર ભોલુભાઈનો રેકોર્ડ તૂટ્યો હતો, જેઠાલાલ આયા હતા, 1 મિનિટ ને 53 સેકન્ડમાં બંને પફ પૂરા કરી દીધા હતા. અને છઠ્ઠા નંબરે જે આજના બ્લોગના વિજેતા હી બા, 1 મિનિટ ને 31 સેકન્ડમાં બંને પફ પૂરા કરી દીધા હતા. તો આજના બ્લોગના વિજેતા થઈ બા. તો બાને આપણે ઇનામ આપી દઈએ.
લા લા ભાઈ, ઇનામ લાવો.
બહુ પૈસા લઈ જઈએ.
કીધું તું યાર કે પૈસા લેવા આવું હું, એમને નહીં આવતો.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા આપણે જણાવી દઈએ કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે: Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.